હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે methi na bhajiya બનાવવાના છીએ, તો ચાલો જોઈએ. નવી નવી વાનગીઓ શીખવા માટે મારી ચેનલ અમે ગુજરાતીને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોને સૌથી પહેલાં જોવા માટે બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો સામગ્રીમાં જોઈશે આમ બે કપ ચણાનો લોટ છે. ચણાના લોટનું મેં માપ આ કપથી લીધેલું છે. આજે આપણો એક મોટો કપ આવે છે, સૌથી મોટો આ એક કપ છે, જે મેં બે કપ ચણાનો લોટ લીધો છે. અને આ મેથી છે એક કપ, જેણે ધોઈને ઝીણી સમારીને લીધી છે. અને એક મોટી ચમચી લીલું લસણ છે, જેણે ધોઈને ઝીણું સમારી લીધેલું છે. અને બેથી ત્રણ નંગ લીલા મરચાં છે, જેણે ઝીણા સમારી લીધેલા છે. આ એક નાની ચમચી ધાણા જીરું પાવડર છે અને આ અડધી ચમચી ભજીયામાં નાખવાનું જે સોડા આવે છે એ છે. અને અડધી ચમચી આખા ધાણા છે, અડધી ચમચી લાલ મરચું પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે અને ચપટી આખા મરી છે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે એક આ રીતનું ઊંડું વાસણ લેવાનું છે. એની અંદર આપણે આ ચણાનો લોટ લઈ લેવાનો છે. એની અંદર મેથી એડ કરવાની છે. મેથી તમે તમારા સ્વાદ પ્રમાણે થોડીક વધારે પણ લઈ શકો છો. લીલા મરચાં એડ કરીએ, લીલું લસણ એડ કરીએ, ધાણા જીરું પાવડર, આખા મરી, આખા ધાણા, લાલ મરચું પાવડર અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીએ. હવે આપણે બધું પહેલાં બરાબર મિક્સ કરી લઈએ.
હવે આપણે આ મિક્સ થઈ ગયું છે, અંદર થોડુંક થોડુંક પાણી નાખીને આપણે એક ઘટ ખીરું બનાવવાનું છે. આ રીતે આપણે બરાબર મિક્સ કરીને એનું ઘટ ખીરું તૈયાર કરવાનું છે અને પાણી આપણે જોઈતા પ્રમાણમાં લેવાનું છે. ખીરું આપણને ના વધારે પતલું ના વધારે થીક, એટલે આપણે મીડિયમ જોઈએ છે, એટલે આપણે એ પ્રમાણે પાણી એડ કરીને ખીરું તૈયાર કરવાનું છે. બરાબર ફેટી લઈશું આપણે, જેથી લોટના અંદર લમ્સ ના બને. તો તમે જોઈ શકો છો કે આપણું આ ખીરું કઈ રીતનું છે, ના વધારે પતલું ના વધારે થીક. અત્યારે હવે તમે મીઠું આ ટાઈમે ચેક કરી લો, જો મીઠું ઓછું હોય તો તમે તમારા સ્વાદ પ્રમાણે રાખો. અને હવે આપણે એને પાંચ મિનિટ માટે ઢાંકીને એને મૂકી રાખવાનું છે. અને જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે એને તરત પણ ભજીયા ઉતારી શકો છો. હું એને પાંચ મિનિટ માટે પડી રાખીશ. આ પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ભજીયા બનાવવાના છીએ, તો તેલ ગરમ કરવા મૂકીએ. મેં આ એક કઢાઈની અંદર તેલ લીધું છે. હવે ગેસ ઓન કરીને તેલને ગરમ કરવા મૂકીએ. આ તેલ ગરમ થઈ ગયું છે, આપણે મીડિયમ ગેસ કરી દઈશું. અને હવે આપણે આ ખીરાની અંદર આજે આપણે ખાવાનો સોડા લીધો છે ભજીયામાં નાખવાનો, એને એડ કરવાનો છે આ રીતે. અને હવે આપણે આ જે તેલ ગરમ છે એની અંદરથી આ ચમચી ભરીને તેલ એની અંદર એડ કરવાનું છે. એક દોઢ ચમચી તમે આ ગરમ તેલ સોડા ઉપર નાખો અને પછી એને બરાબર એક જ દિશામાં એને બરાબર ફેંટવાનું છે.
મેં બરાબર ફેંટી લીધું છે હાથથી. હવે આપણે ભજીયા ઉતારવાના છે, તો ગેસ મીડિયમ કરીને આપણે આ ગરમ તેલની અંદર હું આ રીતે હાથથી જ ઉતારવાની છું. જો તમને ના ફાવે તો તમે ચમચીથી પણ ઉતારી શકો છો. હવે આપણે ગેસને થોડોક ફાસ્ટ કરીશું, બહુ વધારે નહીં, મીડિયમ રાખવાનો છે. આ રીતે એને પલટાઈ દેવાના છે. આ ભજીયા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો કે આ લાઇટ ગોલ્ડન કલરના થયા છે. હવે આપણે આ રીતે ઝારાને બે ત્રણ વખત આ રીતે થપથપાઈને તેલ નીકાળી દેવાનું છે. બરાબર આ રીતે તેલ નિતારીને આપણે બધા ભજીયાને પેપર નેપકિન પર લઈ લઈશું. હવે બીજા હું ઉતારી લઉં છું ભજીયા. તો રેડી છે આપણા methi na bhajiya. આ ભજીયા બનાવવામાં તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે ખીરું તૈયાર કરો છો એ વધારે ના પતલું હોવું જોઈએ, ના વધારે જાડું હોવું જોઈએ. અને જ્યારે તમે ભજીયા તળો છો તો એને મીડિયમ ફાસ્ટ ગેસ ઉપર રાખવાનો છે. અને જો તમે સ્લો ઉપર તળશો તો એની અંદર તેલ ભરાઈ જશે અને એકદમ ફાસ્ટ હશે તો અંદરથી કાચા રહેશે. માટે તમે એ વાતનું ધ્યાન રાખજો. I hope તમને મારી આ રેસીપી પસંદ આવી હશે. મારી આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો એને લાઇક કરો, શેર કરો અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.